સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં ખાડીપુરમાં ડૂબી ગયેલા યુવાનનો ચાર દિવસ બાદ મૃતદેહ મળતા ત્યાં દોડી ગયેલા surat મનપાના ડેપ્યુટી મેયર અને ભાજપ નેતા નરેન્દ્ર પાટીલ કાદવમાં દસ ડગલા ન ચાલી શક્યા હોય તે ફાયર ઓફિસરના ખભે ટીંગાઈ ગયા હતા, જે ફોટા હાલ તો વાયરલ થતા ડેપ્યુટી મેયર સામે લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. surat શહેર સાથે જિલ્લામાં સતત પડેલા ધોધમાર વરસાદને કારણે સુરતમાંથી પસાર થતી ખાડી ઓવરફ્લો થઈ હતી અને શહેરમાં ખાડીપુર આવી ગયા હતા. surat શહેરમાં ખાડીપુરની તીવ્રતા એટલી બધી હતી કે લિંબાયત, વરાછા એ અને બી ઝોન, ઉધના ઝોન, અઠવા ઝોન સહિતના વિસ્તારમાં ખાડીના પાણી ઘૂસી ગયા હતા. સુરતમાં ભારે વરસાદને લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત કર્યું હતું, તો બીજી તરફ પાણી ઓસરતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઘટના સ્થળે સ્થિતિની સમીક્ષા કરવા ડેપ્યુટી મેયર જે સ્થળ પર પહોંચ્યા હતા તે સ્થળ પર ફૂટપાથથી રોડ વચ્ચે માત્ર બે ફૂટની જગ્યામાં સામાન્ય કાદવ હતો અને કાદવમાં પગ અને પેન્ટ ખરાબ ન થાય તે માટે સબ ફાયર ઓફિસરના ખંભે ટીંગાઈ ગયા હતા. નેતાજીએ ત્યારબાદ ફૂટપાથ પાર કરી હતી. એક તરફ ખાડીપુરના કારણે લોકોની સ્થિતિ અત્યંત દયનીય બની છે, તો બીજી તરફ ડેપ્યુટી મેયરની ટીંગાટોળી શહેરમાં ચર્ચાનું સ્થાન બન્યું છે. Bureau report, G twenty news.